Jamnagarના SPનું એક ગઠિયા દ્વારા ફેક અકાઉન્ટ બનાવવામાં આવ્યું હતું અને તે અકાઉન્ટથી લોકો સાથે ઠગાઈ કરવામાં આવી હતી. ત્યારે આ ફેક અકાઉન્ટ કોણે બનાવ્યું હતું ને આરોપી કેવી રીતે પકડાયો અને આ મામલે જામનગરના SPએ શું મોટા ખુલાસા કર્યા અને આ સમગ્ર મામલો શું છે તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Jamnagarના SPના નામે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક પર બોગસ આઈડી બનાવી પોલીસ ઓફિસર તરીકેની ઓળખ આપી લોકો સાથે ઠગાઈ કરતી ગેંગના એક આરોપીને સાયબર ક્રાઇમની ટીમે રાજસ્થાનના અલવર જિલ્લાના એક નાનકડા ગામથી સકંજામાં લઈ લીધો છે, જેને જામનગર લાવીને પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી છે. ત્યારે આરોપીની હાલ તો ધરપકડ કરવામાં આવી ગઈ છે. અને જો વાત કરીએ આ સમગ્ર ઘટનાની તો મળતી વિગતો અનુસાર જામનગર સાયબર ક્રાઇમની ટીમ દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સતત મોનિટરિંગ કરવામાં આવે છે, જે દરમિયાન SP Premsukh ડેલુના નામ તથા ફોટોનો ઉપયોગ કરીને ફેસબુક પ્લેટફોર્મ પર ફેક આઈડી બનાવીને પોલીસ ઓફિસર તરીકેની ખોટી ઓળખ ઊભી કરી અને ઠગાઈ કરવાના ઈરાદાથી આઈડી પર વેચાણ અર્થે વસ્તુઓના ખોટી પોસ્ટ કરીને ગુનો આચરતો હોવાનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે આ ગઠિયા દ્વારા લોકોને આઈડીની મદદથી લૂંટવામાં આવ્યા હતા. જો કે હાલ તો પોલીસે લોકોના પૈસા ગયા છે તેના ઉપર કાર્યવાહી કરવાનું કહ્યું છે, તેમજ તેમના પૈસા જલ્દી પાછા મળી જશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે હાલ તો આરોપીને પકડીને વધુ તપાસ કરવામાં આવી રહી છે અને આ સમગ્ર મામલે કોણ સંડોવાયેલું છે તેના ઉપર પણ હાલ તપાસ ચાલુ છે. હવે આઈડી પકડાયું કેવી રીતે અને ગુજરાત પોલીસને આ આઈડીની જાણ કેવી રીતે થઈ તેના વિશે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં ફેસબુક પ્લેટફોર્મ પર આરોપી દ્વારા બનાવેલા ફેક આઈડી અંગે માહિતી મંગાવીને હ્યુમન સોર્સિસની મદદથી માહિતી એકત્રિત કરીને આરોપીનું લોકેશન મેળવી રાજસ્થાનના અલવર તાલુકાના એક નાનકડા ગામથી આ આરોપી છે તેને પકડવામાં આવ્યો હતો અને આરોપીને જામનગર ખાતે ખસેડીને પોલીસે તેની સઘન પૂછપરછ હાથ ધરી છે. આરોપી જામનગર જિલ્લામાં 3 વ્યક્તિઓ સાથે છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે જામનગરના SP શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જે અમારા નામથી જે ફેક એકાઉન્ટ બનાવેલો હતો, તો આથી લોકો જોડે એ લોકો જે ફ્રોડ કરતા હતા, તો અમે સાયબરમાં ગુનો દાખલ કરાવીને અને આનો ઇન્વેસ્ટિગેશન કર્યો છે. તો આ ઇન્વેસ્ટિગેશનમાં આરોપી અત્યારે જે સાયબરની ટીમ છે, આ રાજસ્થાનના મેવાત એરિયાથી જે છે આ આરોપીને પકડીને લઈ આવ્યા છે અને કાયદેસરની આગળની જે કાર્યવાહી છે આ ચાલુ છે, તાકી ફરીથી એવી રીતે કોઈ લોકો જે છે ફેક એકાઉન્ટ બનીને અને લોકો સાથે છેતરપિંડી ના કરી શકે.
સાહેબ, તમારા ફેક એકાઉન્ટના કારણે અન્ય ભોગ કોઈ બનેલા એવા કોઈ છે?
આ અમારો જે ફેક એકાઉન્ટ બનેલો હતો, આમાંથી કઈ જે લોકો છે અમને ફોન પણ કરીને પછી કીધું હતું, તો એ 2, 3, 4 જે લોકો છે જે ભોગ બનનાર, આને પણ અમે બોલાવીને અને આગળની કાર્યવાહી શરૂ કરીએ છીએ.
સર, અગાઉ કોઈ એને ફેક એકાઉન્ટ કોઈના બનાવ્યા હોય?
હા, આ જે આ આખો ત્યાં જે છે આ અને રાજસ્થાનથી અમે પકડીને જે લાવ્યા છીએ, તો આ ટોળકી છે અને આ લોકોનું કોઈ કામ છે, સાયબર ગાંઠિયા છે.
સર, આ પહેલાંય તમારું કોઈ ફેક એકાઉન્ટ બન્યું હતું, આ બીજી વખત થયું છે?
હા, એ ઘણી વખત એવું એ બને છે, લેકિન અત્યારે અમારી જે સાયબરની ટીમ છે આ એક્ટિવ છે અને તુરંત આરોપીને પકડીને લઈ આવે.
ત્યારે આવી જ બાબતને લઈને સાયબર ક્રાઇમ પોલીસનો એક મોટો સંદેશો સામે આવ્યો છે, જેમાં તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે સાયબર અપરાધીઓ દ્વારા વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર army, navy, air force, police તેમજ કસ્ટમ અધિકારીઓના નામ તથા હોદ્દાનો ઉપયોગ કરીને જે ફેક પ્રોફાઇલ આઈડી બનાવીને ઘરવખરીનો જૂનો સામાન, મોબાઈલ, સ્કૂટર, મોટરસાયકલ કે અન્ય જૂની ચીજ વસ્તુઓનું વેચાણ માટેની જે જાહેરાતો આપીને લોકોનો વિશ્વાસ કેળવીને તેઓ સાથે ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવતી હોય છે. જેથી આવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરની જાહેરાત પોસ્ટની ખરાઈ કરીને તેની રૂબરૂ મુલાકાત કરવી અને ત્યારબાદ જ તેને આર્થિક વ્યવહાર કરવો, ત્યાં સુધી કોઈ જ આર્થિક વ્યવહાર સુધી પહોંચવું નહીં, આવું સાયબર ક્રાઇમે સંદેશો પાઠવ્યો છે. કારણ કે અવારનવાર આવી ઘટનાઓ વધતી રહી છે. નેવી છે, એરફોર્સ છે અને પોલીસના ફેક આઈડી બનાવીને લોકોની સાથે ઠગાઈ થવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે હવે આ જ વિષયને લઈને ક્રાઇમ બ્રાન્ચ છે તેમણે એક સંદેશો આપ્યો છે કે જ્યાં સુધી તમને ખરાઈ ન થાય અને જ્યાં સુધી તમે રૂબરૂ મુલાકાત ન લો ત્યાં સુધી તમારે આર્થિક વ્યવહાર કરવો નહીં. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.